તો શંકરાચાર્ય સદાનંદ સરસ્વતીના નિવેદનને જ્યોતિર્નાથ મહારાજે પણ સમર્થન આપ્યું. શંકરાચાર્ય સદાનંદ સરસ્વતીજીની વાત સત્ય છે, કહ્યું જ્યોતિર્નાથ મહારાજે. અશાસ્ત્રીય સંપ્રદાયોને ઘણું મોટું સ્વરૂપ આપી દેવામાં આવ્યું છે. કોઈક ભગવાન બનવા નીકળે છે તો કોઈક પોતાને ભગવાન માને છે.
ચતુર્માસના પ્રોગ્રામ દરમિયાન જગતગુરુ શંકરાચાર્ય સ્વામી સદાનંદ સરસ્વતી દ્વારા જે વાત કરવામાં આવી તે યોગ્ય છે. સનાતન સંત સમિતિના અને બીજા સંતોનો સંપૂર્ણ સપોર્ટ છે આ વાત. અશાસ્ત્રીય શબ્દને સમજવાની જરૂર છે. શાસ્ત્રની અંદર દર્શાવેલા સંપ્રદાયો સિવાયના જે સંપ્રદાયો છે તે અશાસ્ત્રીય સંપ્રદાયો છે. ના અશાસ્ત્રીય સંપ્રદાયોને આપણે ખોટી રીતે ચગાવ્યા છે, ઘણી મોટું સ્વરૂપ આપી દીધું છે અને તેનાથી ખરેખર સનાતનને નુકસાન થાય છે. કોક વળી ભગવાન બનવા નીકળી પડે છે, કોક પોતાની જાતને બહુ મોટી સાબિત કરવાની નીકળી પડે છે. આ બધી વસ્તુ ક્યાંક ને ક્યાંક સમાજમાં નુકસાન કરે છે. શાસ્ત્રની અંદર દર્શાવેલી પરંપરાઓની વિરુદ્ધમાં કામ કરે છે. આપણે સાળંગપુરથી માંડીને અત્યાર સુધી વારંવાર બનાવવો જોઈએ છે. એક જગ્યાએ નથી, બીજી જગ્યાએ નથી, ત્રીજી જગ્યાએ નથી. મહારાષ્ટ્રમાં પણ આવું જોયું છે અમે સાઉથમાં પણ આવું જોયું છે. એટલે આ બધી વસ્તુ પોતાની જાતને જે મહાન બનાવવાની કોશિશ છે અને જે પ્રક્રિયાની અંદર જે પ્રમાણેની પ્રવૃત્તિઓ થાય છે તે અવૈદિક, અશાસ્ત્રીય છે.